નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાનું વિધિવત આગમન થયું. સવારથી વરસી રહેલા વરસાદે કોર્પોરેશનના તંત્રની પોલ ખોલી હતી. શહેરના જયરત્ન બિલ્ડિંગ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. પાણી ભરાતા ટુ વ્હીલર બંધ પડી રહ્યા છે. વરસાદી ગટરનું ઢાંકણ ખુલી જતા પાણી બેંક મારી રહ્યા છે. તારીખ કાઉન્સિલર બાળુ સુર્વેની રજૂઆત બાદ પણ અધિકારીઓ ડોકાયા નહીં. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની? સેવા કાર્ય વેદક સવાલ. પ્રિ મોન્સૂનના કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા કરી માંગ.